ગુજરાતવાસીઓ સહિત સમગ્ર વિશ્વ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આખરે આવી ગઈ. Sunita Williams અવકાશમાં નવ મહિના વિતાવ્યા પછી સુરક્ષિત રીતે પૃથ્વી પર પાછા ફર્યા છે. બુધવારે વહેલી સવારે SpaceXનું Dragon Capsule સુનિતા સહિત ચાર અવકાશયાત્રીઓ સાથે ફ્લોરિડા સમુદ્રમાં ઉતરી ગયું હતું. અવકાશથી પૃથ્વી સુધીની આ આ યાત્રામાં સત્તર કલાકનો સમય લાગ્યો છે, પરંતુ આ ઉતરાણ પ્રક્રિયામાં સાત મિનિટની એ પ્રક્રિયા હતી જેનાથી સમગ્ર વિશ્વનો શ્વાસ રોકાઈ ગયો હતો. આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી પૃથ્વી સુધીની સત્તર કલાકની આ સફર ખૂબ જ પડકારોથી ભરેલી હતી, પરંતુ અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતાની સાથે જ તેનું તાપમાન ઓગણીસો ડિગ્રી સેલ્સિયસથી વધી ગયું હતું અને આ એ જ સમય હતો જ્યારે સાત મિનિટ માટે સંપર્ક તૂટી ગયો હતો. જોકે આ એક સામાન્ય પણ પડકારજનક તબક્કો છે અને આ સમય દરમિયાન NASA નો અવકાશયાન સાથેનો સંપર્ક તૂટી જાય છે. SpaceXના ડ્રેગન સાથે પણ આવું જ કંઈક બન્યું. જોકે બુધવારે વહેલી સવારે લગભગ ત્રણ વાગીને વીસ મિનિટે અવકાશયાન સાથેનો સંપર્ક ફક્ત સાત મિનિટ પછી પાછો પુનઃસ્થાપિત થઈ ગયો હતો, પરંતુ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા કોઈ પણ અવકાશયાન માટે આ સાત મિનિટનો બ્લેકઆઉટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ સમય દરમિયાન તાપમાન સામાન્ય કરતાં ઘણું વધારે હોવાથી અવકાશયાન ક્રેશ થવાની શક્યતા વધી જાય છે. આ એ જ ક્ષણો છે જ્યારે તમામ લોકોને અને ખાસ કરીને ભારતીયોને એ પળ યાદ આવી જાય છે જ્યારે પહેલી ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ NASA ના સ્પેસ શટલ કોલંબિયા સાથે પણ આવી જ એક દુર્ઘટના બની હતી, જ્યારે અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતાની સાથે જ ક્રેશ થઈ ગયું હતું, જેમાં ભારતીય મૂળના કલ્પના ચાવલા અકસ્માતનો ભોગ બન્યા હતા. અને આવી સ્થિતિમાં આ સમય કોઈ પણ અવકાશયાન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ કોઈ અવકાશયાન અવકાશમાંથી પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરે છે ત્યારે તેની ગતિ લગભગ અઠ્યાવીસ હજાર કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને જ્યારે આ કેપ્સ્યુલ આ ગતિએ પસાર થાય છે ત્યારે તે વાતાવરણ સામે રીતસર ધસી જાય છે અને આ ઘર્ષણના કારણે કેપ્સ્યુલનું તાપમાન ખૂબ જ વધી જાય છે, જેના કારણે અવકાશયાન ક્રેશ થવાની શક્યતા વધી જાય છે. જોકે આ પડકારોને પાર કર્યા પછી અવકાશયાન સમુદ્રમાં સફળતાપૂર્વક ઉતરી ગયું હતું અને સુનિતા સહિત ચારેય અવકાશયાત્રીઓને એક પછી એક સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે.
અને આ રીતે બસો છ્યાસી દિવસ અવકાશમાં વિતાવ્યા પછી Sunita Williams અને તેના સાથીઓએ ફરી એકવાર પૃથ્વીની તાજી હવાની શ્વાસ લીધી છે. Benefit News, Ahmedabad.